સુઈગામના ડાભી ગામની માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટને લઈ ગ્રામજનોએ શાળાની તાળાબંધી કર્યા બાદ આજે ત્રીજા દિવસે પણ તાળાબંધી યથાવત રાખી ગ્રામજનોએ શાળા આગળ ભૂખ હડતાલ ઉપર ઉતરી રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી તેમની માગણીઓ નહીં સ્વીકારાય ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી યથાવત રાખીને આંદોલન કરીશું. સુઈગામના ડાબી ગામમાં વાલીઓ અને ગ્રામજનો શાળાને તાળાબંધી કર્યા બાદ હવે આકરા પાણીએ ઉતર્યા છે. ગ્રામજનોએ તાળાબંધી બાદ હવે પોતાની માગણીઓને લઈ રામધૂન બોલાવી આખરે તંત્ર સામે ભૂખ હડતાળ આદરી છે. સુઈગામ તાલુકાના ડાબી ગામની સરકારી માધ્યમિક હાઈસ્કૂલમાં શિક્ષકો અને શાળામાં અન્ય સુવિધાઓને લઈ વાલીઓએ સોમવારે તાળાબંધી કરી હતી. આજે ત્રીજા દિવસે પણ એનો કોઈ નિકાલ ન આવતા ડાભી ગ્રામજનો અને વાલીઓએ તંત્ર સામે બાયો ચડાવી ભૂખ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. તાળાબંધીના ત્રીજા દિવસે પણ તંત્ર દ્વારા વાલીઓની માંગ સામે કોઈ કાર્યવાહી નહીં કરાતા આખરે ધીરજ ધરી બેઠેલા વાલીઓએ શાળાના દરવાજા આગળ મંડપ બાંધી ઢોલ મંજીરા સાથે રામધૂન બોલાવી અમારી માંગો પૂરી કરોનો નારો લગાવી શાળા આગળ જ ભૂખ હડતાલ આદરી છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાના સરહદી પંથક સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ 9થી 12માં 195 વિદ્યાર્થી હોવા છતાં છેલ્લા 12 મહિનાથી કાયમી શિક્ષક બે જ હોવાથી વિદ્યાર્થીઓનું ભણતર અંધકારમય બન્યું છે. ગામ લોકો દ્વારા વારંવારની રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આખરે 2 દિવસ પહેલા ગામના સરપંચ અને વાલીઓએ શાળાને તાળાબંધી કરી હતી. ડાબી ગામની સ્કૂલમાં ગામના અને આજુબાજુના ગામના 195 વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં મહેકમ 7 શિક્ષકોનું છે, છતાં છેલ્લા 12 મહિનાથી કાયમી શિક્ષક બે જ હોવાથી વિદ્યાર્થીઓનું ભણતર અંધકારમય બન્યું છે. જેથી ગ્રામજનો દ્વારા સ્કૂલની તાળાબંધી કરવામાં આવી હતી અને જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે ત્યાં સુધી શાળાની તાળાબંધી ખોલવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. જોકે આજે ત્રીજા દિવસે પણ સ્કૂલની તાળાબંધી યથાવત રખાઈ હતી અને ગ્રામજનો પોતાની વિવિધ માંગોને લઈને ભૂખ હડતાળ ઉપર ઉતરી ગયા છે. જ્યાં સુધી તેમની માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી ભૂખ હડતાળ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તાળાબંધીનો સતત ત્રીજો દિવસ છે. હજી સુધી કોઈ જિલ્લા શિક્ષણ વિભાગમાંથી ગામની મુલાકાતે નથી આવ્યું અને 3 દિવસથી અમારી કોઈ માગણી ના સંતોષાતા આજે ઢોલ નગારા સાથે જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્ય શિક્ષણ અધિકારી અને રાજ્યના શિક્ષણ મંત્રીના કાન સુધી વાત પહોંચાડવા એ માટે અમે ઢોલ નગારા સાથે આજે વિરોધ કરી રહ્યા છીએ. અને એના સિવાય બીજી વાત એ કરવી છે કે કાલે આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબે એમ કીધું કે સ્કૂલની અંદર શિક્ષકોનો સ્ટાફ પૂરતો છે, પણ એમને કાયમી શિક્ષકની માંગ છે. તો એવડા મોટા અધિકારી ખોટું ના બોલે. તો સાહેબશ્રીને કેવું છે કે તમારા શિક્ષકો ક્યાંક ખોવાઈ ગયા છે તો અહીં આવો, ધોરણ 9-10ના ગણિત વિજ્ઞાનના શિક્ષકને ગોતી આપો, ધોરણ 11-12 આર્ટ્સની અંદર ભૂગોળના શિક્ષકને ગોતી આપો, ઇતિહાસના શિક્ષકને ગોતી આપો અને સમાજશાસ્ત્રના શિક્ષકને ગોતી આપો. તો આપ શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અહીં આવીને આ 4-5 વિષયોના 4 શિક્ષકોને ગોતીને આપો. તમે આવડા મોટા અધિકારી શ્રી જૂઠું ના બોલો કે શિક્ષકો નથી એમ. શિક્ષકો હે પણ અમને નથી મળતા ગામ લોકોને, તમે આવીને ગોતી આપો.
આજે ત્રીજા દિવસે પણ તાળાબંધી અને ભૂખ હડતાલ ઉપર ઉતરવાનો કાર્યક્રમ અમારે ના છૂટકે કરવો પડ્યો, કારણ કે આ શિક્ષણ ક્ષેત્ર બહેરું મૂંગું હોવાથી અમારી આ 3 દિવસ સુધી કોઈ પણ જવાબદાર વ્યક્તિ કોઈ પણ શિક્ષણ ક્ષેત્રથી આવેલ નથી. અમારી પ્રાથમિક માગો અને રજૂઆતો અમારે કોની આગળ કરવાની, કારણ કે કોઈ આવતો નથી તો રજૂઆત શું કરી કે. અને અમે આની પહેલાં અવારનવાર રજૂઆતો કરી છે કે આ જગ્યા ઉપર તમે બાઉન્ડ્રી વોલ બનાવો, પટાવાળાની જગ્યા પર, કલાકની જગ્યા પર, આચાર્યની જગ્યા પર અને ખૂટતા સ્ટાફની જગ્યા પર. એમ છતાં આજ દિવસ સુધી કોઈ ભરાણી નથી. આ જગ્યા એવી છે અને 11-12ની દીકરીઓ, મોટી દીકરીઓ 70% આવે છે અને ત્યાં સીસીટીવીની કોઈ સુવિધા નથી, પાણીની કોઈ સુવિધા નથી. આ જગ્યા ઉપર કોઈ પણ કાંઈ અજુગતો બનાવ બની જશે તો કાલે ઉઠીને તંત્ર જવાબદાર રહેશે. તેમજ કાલે ડીઓ સાહેબે અહીંયા ત્યાં બેઠા આદેશ કર્યો કે તમે ગામજનો ઉપર એફઆઈઆર કરી નાખો. અરે ડીઓ સાહેબ, તમે એફઆઈઆર કરી શકો છો, હું તમને ફૂલહારથી વધાવી શકો છો. આ અમારી માગણો કે ખોટી ધમકી ના આપો અને નકર કાંઈ પણ જાનહાનિ કે કોઈ પણ બીકનો માર્યો આચાર્ય કે કોઈ કાંઈ કરશે તો આ ડીઓ સાહેબની જવાબદારી રહેશે.
એક બાજુ ડાભી ગામના ગ્રામજનો શાળામાં કાયમી શિક્ષકોની માંગ સાથે તેમજ સ્કૂલમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા તેમજ સ્કૂલની દિવાલ બનાવવાની માંગ સાથે સ્કૂલને તાળાબંધી કરીને ભૂખ હડતાળ ઉપર ઉતર્યા છે, તો બીજી બાજુ જિલ્લા શિક્ષણાધિકારીનું કહેવું છે કે ડાભી સ્કૂલમાં 4 ઓરડા છે અને તેની સામે 4 શિક્ષકો છે તે પૂરતા છે. કાયમી શિક્ષકો સિવાય ત્યાં જે જ્ઞાન સહાયક શિક્ષકો છે તે ક્વોલિફાઈડ છે અને કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા પ્રોસેસમાં જ છે. જેવી ભરતી થશે અમે શિક્ષકો ત્યાં મૂકી દઈશું. સીસીટીવી લગાવવાની સૂચના આપી દેવાઈ છે અને દિવાલ માટેની પણ દરખાસ્ત ગાંધીનગર મોકલી દેવાઈ છે. આજે સ્કૂલની તાળાબંધી ખુલ્લી જશે અને અમે કાલથી 1 કલાક વહેલી શાળા ખોલીને વિદ્યાર્થીઓનો જે અભ્યાસ બગડ્યો છે તે કવર કરાવી લઈશું.
બનાસકાંઠા જિલ્લાની સુઈગામ તાલુકાની ડાભી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જે છે તેમાં ધોરણ 9થી 12ના 4 વર્ગો હાલ ચાલી રહ્યા છે. જે 4 વર્ગો છે ત્યાં હાલની સ્થિતિએ 4 શિક્ષકો ઓલરેડી કામ કરે છે. કુલ મહેકમ 7નો છે અને વિદ્યાર્થીઓ 195 છે. ગ્રામજનોની એવી માગણી છે કે અમને 7 શિક્ષકો કાયમી આપવા. જે શિક્ષકો 4 છે એમાંથી એક કાયમી છે અને 3 જ્ઞાન સહાયક છે. આ જે જ્ઞાન સહાયક શિક્ષકો છે એ સરકારશ્રી દ્વારા મેરિટના આધારે પૂરતી લાયકાત ધરાવતા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે અને સારું સુંદર શિક્ષણ કાર્ય પણ કરાવી રહ્યા છે. જે ગ્રામજનોની માગણી છે એ અન્વયે હાલ સરકારશ્રીએ ખૂબ ઇનિશિયેટિવ લઈ ખૂબ ઝડપથી કામગીરી થાય, ઝડપથી ભરતી થાય એ માટે સરકાર ખૂબ પ્રયત્નશીલ છે. ઉપરાંત માનનીય મંત્રી સાહેબશ્રીએ જે માર્ગદર્શિકા જિલ્લા ફેરની જાહેર કરી છે એ અન્વયે ટૂંક જ સમયમાં જિલ્લા ફેરની ભરતી પણ થનાર છે. ઉપરાંત તાલુકા ફેરની જે કામગીરી છે એ પણ પૂર ઝડપે ચાલી રહી છે. એટલે કે ટૂંકમાં કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં જે પરમેનન્ટ શિક્ષકની માગણી છે એ પૂર્ણ થઈ જશે.
શું કહેશો સાહેબ, જે રીતે બાળકોનો અભ્યાસ છે તે બગડી રહ્યો છે, તેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
2 દિવસથી ગ્રામજનો દ્વારા જે તાળાબંધી કરવામાં આવેલી છે એના કારણે બાળકોનો અભ્યાસક્રમ બગડી રહેલો છે, પરંતુ અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આજે તાળાબંધી ખુલી જાય અને એમની સાથે અમારા ગઈકાલે પણ તપાસ અધિકારી આખો દિવસ ચર્ચા કરેલી હતી. આજે પણ ત્યાં વર્ગ 2 અમારા અધિકારી હાજર છે અને ગ્રામજનો સાથે સતત ચર્ચા કરી રહ્યા છે. જો પોસિબલ થશે તો આજે અમે તાળાબંધી દૂર કરી આવતીકાલથી એ બાળકોને એક એક કલાક વધુ અભ્યાસક્રમ ચલાવી એમનું જે શિક્ષણ કાર્યની 2 દિવસની ગેપ પડી છે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને સીસીટીવી કેમેરાની પણ વાત હતી, સુરક્ષા માટે કેમેરા લગાવવાની એ પણ એમની માંગ છે, દિવાલની પણ માંગ છે.
જી જી, ગ્રામજનોની બીજી એક માગણી એવી પણ હતી કે અમારી શાળામાં સીસીટીવી કેમેરાથી શાળા સજ્જ હોવી જોઈએ. તો ગઈકાલે જ મેં આચાર્યશ્રીને એમની પડેલી કમ્પોઝિટ ગ્રાન્ટમાંથી સીસીટીવી લગાવી દેવાની તાત્કાલિક સૂચના આપી છે. એટલે એકાદ બે દિવસનું જે ટેકનિકલ કામ છે પૂર્ણ થઈ સીસીટીવી લાગી જશે. ઉપરાંત ગ્રામજનોની એ પણ માગણી હતી કે શાળાની આજુબાજુ દિવાલનું બાંધકામ જે છે પૂર્ણ થાય, તો આ અંતર્ગત સમગ્ર જિલ્લાની જે આવી શાળાઓ હતી કે જ્યાં દિવાલની જરૂરિયાત હતી એની દરખાસ્ત ઓલરેડી 15 દિવસ અગાઉ સમગ્ર શિક્ષા દ્વારા વડી કચેરીએ મોકલી આપવામાં આવેલી છે.
ભૂખ હડતાલ પર ગ્રામજનો બેઠા છે, જો નહીં ઉઠે ને તાળાબંધી નહીં ખોલવા દે તો કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
હાલ અમે સમજાવવાનો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ. સરકાર દ્વારા જે પ્રયત્નો થયેલા છે કે ભરતી માટે પણ પ્રયત્નો થયેલા છે, કાયમી શિક્ષકોની માંગ પૂરી કરવા પણ સમગ્ર રાજ્યમાં જે ખૂબ સુંદર પ્રયત્નો થઈ રહ્યા છે એ હાલ અમે એમને સમજાવી રહ્યા છીએ. અત્યારે મારા અધિકારી સાથે થયેલી ચર્ચા અન્વયે એ લોકો એગ્રી થઈ ગયેલા છે, એટલે ટૂંક સમયમાં અમે શાળા ખોલી દેવાના છીએ.